હા તો ભાઈઓ, આજે આપણે ભાઈઓ અને બહેનો પ્લાઝોનું cutting જે રીતે આ ફોટામાં છે, Pant plazo છે, લંબાઈ એની 36 છે, બોટમ 20 છે અને હિપ્સ 36. આ રીતે મેં કાપડ બિછાવીને નીચે 2 ઇંચની લંબાઈ પહેલાં 2 ઇંચનું આપણે બોટમમાં આપણે છોડ્યું છે અને ઉપર પણ આપણે 2 ઇંચ ઇલાસ્ટિક માટે છોડવાનું છે આપણે. તો આ રીતે મેં ઇલાસ્ટિક માટે પણ 2 ઇંચ છોડી દીધું છે અને આ અસ્તરનો ભાગ છે, એટલે આ જે પ્લાઝો છે તે અસ્તરવાળો પ્લાઝો છે. એટલે આ રીતે મેં 2 ઇંચ છોડ્યા પછી નીચે આવીને જે આપણે 2 ઇંચ છોડ્યું છે એની નીચે આવીને આપણે 36ની હિપ છે એમની, તો એમાં 1 ઇંચનો વધારો આપીને આપણે 12ની જગ્યાએ 13 લઈ લઈશું આપણે આ રીતે. અને સેમ એની સામે પણ આપણે સીટના ભાગેથી 12ની જગ્યાએ આપણે 13 લઈ લઈશું. આ પ્લાઝો ધ્યાન રહે કે આમાં ખિસ્તક મૂકવાનું છે કે બેસવા ઉઠવામાં તકલીફ ના પડે એટલા માટે આપણે આ પ્લાઝોને આપણે કરીએ છીએ. તો આ રીતે આપણે બંને બાજુ ઉપર નીચે આપણે 13 લઈને સ્ટ્રેટ lining આપી દઈશું આપણે. હવે પછી આપણે મોડીમાં 20ની મોડી છે તો 20ના અડધા 10 થાય. આ 4 ફોલ છે એટલે બે અલગ અલગ આપણે એ થશે, એટલે એમાં 4 ફોલ છે એટલે 4માં આપણે 10 મૂકી દઈએ. તો એક મોડીમાં 10 ને બીજી મોડીમાં, એટલે આમ બે થઈને 20નું આમ મોડી તમારી આખી મોડી 20ની થઈ જશે. જો આ રીતે મેં સ્ટ્રેટ lining આપવા માટે આ રીતે ડ્રો કરી શકું છું. આ એક સિમ્પલ અને સોબર થિયરી છે કે જે પ્લાઝો તમે આસાનીથી ઘરે બેઠા જ કાપી શકો છો આ પ્લાઝોને. તો આ રીતે જ અમે તમને નવું નવું બધું બતાવીશું અને એક સિમ્પલ અને સોબર સિસ્ટમ જે છે તરીકો તમને હું શીખવાડીશ. તો આ રીતે પહેલાં તો હું આને હવે કાપી લઉં છું. હવે પછી આપણે આની અંદર ઉપર નીચેના ભાગને જે નીચે આપણે છે, આ પહેલાં તો આ છેકો ખિસ્તક માટે માર્યો છે અમે, કે જ્યાંથી આપણે ખિસ્તક મૂકવાનું છે. હવે ઉપરનું આપણે કાપી લીધું ને સાઈડ પર બી આપણે કાપી લઈએ. તો સાઈડ પર આ રીતે આપણે કાપી લઈશું. આ રીતે સાઈડનું બી કપાઈ ગયું છે. હવે આપણે pocket નું બતાવી દઉં તમને કે pocket કઈ રીતે મૂકવાનું છે. તો pocket નું આપણે તમને નિશાન દોરીને આપી દઉં છું. નેક્સ્ટ ટાઈમ હું બીજી વાર તમને આખો પ્લાઝાનું pocket કઈ રીતે બનાવવાનું ને એ પણ બતાવીશ તમને. હું આજના વિડીયોની અંદર હું તમને આ જ બતાવું છું કે કઈ રીતે કાપવાનું. તમારી બહેનો અને ભાઈઓને ખબર જ હશે કે આને કઈ રીતે સીવવાનું છે. જો તમને સીવવામાં એ ના પડે કે એવું લાગે તો મને તમે કોમેન્ટમાં લખો. તો આ રીતે નીચેથી 3 ઇંચ લઈ લેવાનું અને 6 ઇંચનું pocket, જે આપણે નેફામાં 2 ઇંચ છોડ્યા છે એના પછી 3 ઇંચ લઈ લેજો અને પછી 6 ઇંચ આપણે લેવાના છે. એટલે આ રીતે pocket. હવે આપણે આ અસ્તર પર મૂકીએ છીએ. તો અસ્તર પર મેં આ રીતે બિછાવી દીધું છે.
હવે અસ્તર એટલું જ બિછાવો કે જેટલું આપણું પ્લાઝોનું માપ હોય, એનાથી વધારે નહીં બિછાવવાનું આપણે, કે એમાં કાપડ વેસ્ટ થઈ જાય છે. એટલે કાપડને આપણે વેસ્ટ નથી કરવાનું, જેમ બને તેમ કાપડ આપણે ઓછું વાપરવાનું છે. તો આ રીતે મેં અસ્તરમાં બી આપણે આ રીતે કાપી નાખ્યું છે. હવે અસ્તર સાથે કાપડ હવે આ રીતે કાપી નાખ્યું છે. હવે આના ચાર હિસ્સા આપણે અલગ કરવાના છે. તો આ રીતે આપણે ચારે ચાર હિસ્સાને બી આપણે અલગ કરી દઈએ. હવે આના પછી આપણે ખિસ્તક કાપી લઈએ. તો ખિસ્તકની પહોળાઈ ડબલમાં 3 ઇંચ લેવાની છે અને 7 ઇંચની લંબાઈ લઈ લઈએ આપણે. આ અસ્તરનું કાપડ છે તો અસ્તરના કાપડમાં નહીં ચાલે, એટલા માટે એનું જે મેન કાપડ છે તેના જ આપણે 4 હિસ્સા કરી લઈશું. બે બે કરીને આપણે કાપડ થોડું પાતળું છે એટલે આપણે અસ્તર ખિસ્તક આપણે ડબલ કરી દઈશું આમાં. એટલે આ રીતે મેં 3 ઇંચ મૂકું છે. 3 ઇંચ મૂક્યા પછી આપણે આ રીતે 7 લઈ લઈશું આપણે. એટલે 3 ને 7 છે આ ખિસ્તક. તો આ રીતે હું તમને ખિસ્તકનો માપ છે આ રીતે, તો ખિસ્તકનો માપ મેં તમને આ રીતે બતાવી દીધો છે. હવે આપણે pocket કાપવાનું છે. તો pocket ની લંબાઈ જે છે તે 14 હોવી જોઈએ, 14, અને પહોળાઈ જે 7 હોવી જોઈએ. તો પહેલાં આપણે આ ખિસ્તકનો બીજો ભાગ હવે કાપવાનો છે તે આપણે કાપી લઈએ. અને આ રીતે આપણે એનું સેમ કાપી લઈએ. તો અસ્તરમાં આપણે એક સાથે બે ખિસ્તક જોઈન્ટ કરીને પછી આપણે આમાં જોઈન્ટ કરી દઈશું. હવે આપણે pocket નું જોઈ લઈએ. તો pocket માં આપણે લંબાઈમાં આપણે રાખવાનું છે 14 ઇંચ રાખવાનું છે. જો એક સાઈડ બંધ ભાગ હોય તો પછી એને કાપવાની જરૂર નથી. આ રીતે આપણે બંધ ભાગમાં 14 લઈ લઈએ, 14, અને 7 ઇંચની પહોળાઈ લઈ લઈએ. એટલે આ તમારું pocket બી રેડી છે અને પ્લાઝોનું cutting આ રેડી છે. તો હવે આપણે બીજા cutting માં કંઈક નવું લઈને હું તમારી સામે આવીશ. તમારો આભાર.